I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
કૃત શુભ સંદેશ, પાંચમો અધ્યાય, કડી સત્યાવીસથી બત્રીસ. આ પછી ઈસુ બહાર ગયા અને લેવી નામના જકાતદારને જકાત નાકામાં બેઠેલો જોઈ તેમણે તેને કહ્યું, મારી પાછળ પાછળ આવ. એટલે તે ઉઠીને સર્વસ્વનો ત્યાગ કરીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. પછી લેવીએ પોતાને ઘેર ઈસુના માનમાં મોટો સત્કાર સમારંભ યોજ્યો. ઘણા જકાતદારો અને બીજાઓ પણ તેમની સાથે પંગતમાં બેઠા હતા. ફરોશીઓ અને તેમના સંપ્રદાયના શાસ્ત્રીઓ ઈસુના શિષ્યો આગળ બબડાટ કરવા લાગ્યા, તમે લોકો જકાતદારો અને પાપીઓ સાથે કેમ ખાઓ છો પીઓ છો? ઈસુએ તેમને જવાબ આપ્યો, વૈદ્યની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. હું તો પુણ્યશાળીઓને નહીં, પણ પાપીઓને બોલાવવા અવતર્યો છું, જેથી તેઓ હૃદય પલટો કરે. આ પ્રભુની વાણી છે.
જય વાલા ધર્મજનો, આજે આઠમી માર્ચ અને આંતરરાષ્ટ્રીય મહિલા દિનના દિવસે સર્વ મહિલાઓને આજના દિવસની મારી શુભેચ્છાઓ કે પ્રભુએ તમારું સર્જન કર્યું છે અને તમે એ આયોજન પ્રમાણે આગળ વધો એવી જ મારી પ્રાર્થના અને શુભેચ્છા. આજના શાસ્ત્ર પાઠો પર મનન ચિંતન કરીએ. તપ ઋતુનો જોવા જઈએ તો ત્રીજો દિવસ, ભસ્મ બુધવાર પછીનો દિવસ આવે છે, જ્યારે જે ત્રીજો દિવસ આપણે કહીએ તો શનિવાર. અને ગઈકાલના શાસ્ત્રપાઠ યશાયાના ગ્રંથમાં અઠ્ઠાવનમાં અધ્યાયમાં પ્રભુને મનગમતો ઉપવાસ શું છે આપણે સાંભળ્યો. એમાં જ આગળ યશાયા કહે છે કે પ્રભુને શું ગમે છે, આની સાથે સાથે કઈ બાબતો ગમે છે કે કોઈ વ્યક્તિ છે એ પોતાનો રસ્તો જે છે એ પ્રભુના રસ્તે ચાલે તો કેટલું સારું. જે દીન દુખિયાઓ છે એમનો સહારો બને તો પ્રભુનો પ્રકાશ એના ઉપર પડશે. અને એટલા માટે આજનો સ્તોત્ર જે આપણને સરસ રીતે કહે છે, પ્રભુ મને શીખવાડ કે હું કઈ રીતે તારા રસ્તા પર ચાલું કે જેથી હું સત્યને સમજી શકું. બહુ સરસ સ્તોત્ર છે. અને એટલા માટે એ પ્રભુ જે સત્યનો રસ્તો બતાવે છે એમનો પુત્ર એવા ઈસુ આજના શુભ સંદેશમાં લેવીને હાકલ આપે છે, જકાતદારને હાકલ આપે છે. અને હાકલ આપ્યા પછી એ કહે છે કે મારી પાછળ પાછળ આવ. ત્યાર પછી એ ભોજન માટે ભેગા થાય છે. ઈસુના જીવનમાં બહુ અગત્યની વસ્તુ હતી ફેલોશિપ, ભોજન. આપણે ભોજન કોની જોડે કરીએ? આપણે ભોજન જેમને ઓળખતા હોય એમની જોડે કરીએ, જે આપણા પોતાના હોય એની જોડે કરીએ. પણ કોઈ પાપી જકાતદાર જોડે ભોજન કરે? હા, પ્રભુ કરે છે. અને એટલા માટે એમને પ્રશ્ન પૂછવામાં આવે છે, શા માટે તમે આવા લોકો સાથે ભોજન જમો છો? થોડા વર્ષો પહેલા જ્યારે હું પ્રિઝન મિનિસ્ટ્રી કરતો હતો ત્યારે પણ મને યાદ છે કે જ્યારે કોઈ જેલનો કેદી કે જેને મેં ભણાવ્યો હોય એના પરિવાર સાથે હું એને બોલાવતો હતો ભોજન માટે, ત્યારે ઘણીવાર જે જગ્યાએ હું રહેતો હતો ત્યાં થોડો અણગમો રહેતો હતો. પરંતુ એ પરિવારને કોણ સ્વીકારે? એના પરિવાર સાથે જ્યારે હું ભોજન લેતો હતો કે સમાજનો એક વ્યક્તિ તો મને સ્વીકારે છે ને.
બહુ અગત્યનું છે. આપણો કોઈ અસ્વીકાર કરે, આપણને નહીં ગમતું હોય, આખો સમાજ જો આપણો અસ્વીકાર કરે તો કોને ગમે? ન ગમે. પણ પ્રભુ એવો છે જે thinking out of the box, જે એક ચોકસું છે એની બહારનું વિચારે છે. અને એટલા માટે એ કહે છે ઈસુ કે હું જે પવિત્ર લોકો છે એમના માટે નહીં આવ્યો, પાપીઓ માટે આવ્યો છું. અને આતા પૂરતું આપણને આમંત્રણ આપે છે આપણા પાપોની કબૂલાતને સ્વીકાર કરવાનો. એટલા માટે પોપ પોલ the છઠ્ઠાએ જે કહ્યું છે એ બહુ અગત્યનું કે એકવીસમી સદીના લોકોનું સૌથી મોટામાં મોટું પાપ શું છે? They lost the conscience of the sin. તે પાપ કરી રહ્યા છે તેવું એમને લાગતું જ નથી. આતા પૂરતું આપણને આમંત્રણ આપે છે આપણા અંતરના અરીસામાં જોવાનું અને હૃદય પલટો કરીને પોતાનું જીવન સુધારવાનું. આવો વિશેષ તેના માટે તૈયારી કરીએ. ઈસુની જય.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.